મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. વીરપુર, કડાણા, બાલાસિનોરમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો. સંતરામપુરમાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો છે. લુણાવાડા અને ખાનપુરમાં ધોધમાર વરસાદ છે. હાલોલ શામળાજી હાઈવે પર પાણી પાણી. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કૌશિક જોશી જોડાશે અમારી સાથે. જી કૌશિક, હાલોલ શામળાજી હાઈવે પર જલભરાવની સ્થિતિ, કેટલો વરસાદ સવારથી લઈને અત્યાર સુધીમાં?
ચોક્કસથી કહી શકાય કે મહીસાગર જિલ્લામાં લાંબા વિરામ બાદ ખેડૂતો જેની આતુરતાથી રાહ જોતા હતા તેવા મેઘમહેર વહેલી સવારથી થઈ છે. લુણાવાડાની અંદર ચાર ઇંચ વરસાદ છે, સંતરામપુરની અંદર ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ છે. તેમજ આસપાસના જે તાલુકા છે, વીરપુર, બાલાસિનોર, ખાનપુર સહિત તાલુકાઓની અંદર બબે ઇંચ વરસાદ વરસ્યો છે. તેના કારણે જે શામળાજી અને હાલોલ હાઈવે છે તેની પર પાણી ભરાયા છે, જેના કારણે વહેલી સવારથી વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. તો બીજી બાજુ ખાનપુર અને લીંબડિયા હાઈવે પર વૃક્ષો ધરાશય થયા છે, તેના કારણે પણ વાહન વ્યવહાર ઠપ થયો છે. કહી શકાય કે વહેલી સવારથી જે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે તેના કારણે મહીસાગર જિલ્લાના જે ખેડૂતો છે તેની અંદર ખુશીની લહેર જોવા મળી રહી છે. જોઈએ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.